Patan જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે વઢિયાર પંથકમાં અવિરત વરસાદ વરસતા સમીથી 3 કિલોમીટર દૂર શંખેશ્વર હાઈવે પાસે વાદી સમાજના આશરે 200 જેટલા લોકો ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે. ત્યારે આ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ગરીબ પરિવારના ઝૂંપડામાં વરસાદી પાણી ભરાઈ જતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આદિજીન યુવક ટ્રસ્ટ મુંબઈના સહયોગ થકી પરિવારની મુલાકાત લઈ પૂરી શાકના ભોજનની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચોમાસાની શરૂઆત પહેલા જિજ્ઞાબેન શેઠ તેમની ટીમ દ્વારા ઝૂંપડામાં રહેતા પરિવારોને તાડપત્રીના વિતરણ સાથે વરસાદી માહોલમાં ભોજન વ્યવસ્થા કરી આપી હતી. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આદિજીન યુવક ટ્રસ્ટના નેજા હેઠળ જિજ્ઞાબેન શેઠ દ્વારા નાના બાળકો માટે કપડાં, ભોજન, ધાબળા સહિતની જરૂરિયાત પૂરી પાડવામાં આવી હતી.
અમે એમ કહીએ છીએ, અમે ગરીબના તમે અમારા માવતર છો. ત્યારે કે જે કડે ક્યારે પાણી હતો વરસાદ, એમાંથી આવી અને અમારા માવતર જાગ્યા અને તંબુએ ફાટી ગયા, તંબુએ ફાટી ગયા. એમાં છોકરાને પહેરવાના વસ્ત્ર નહીં, કાંઈ નહીં, તો અમારા માવતર જાગીને વસ્ત્ર આપ્યા અને હજી આપવાના છે. અને અમારા જાગી માવતર હજી જાગી રહ્યા છે અને આવા મહામંડળીના આવા માવતર જાગ્યા અને મહામંડળીના હજી પુરુષ કરી રહ્યા છે અને હજી કાંઈ ઝૂંપડાપટ્ટી હજી પાણીમાં પડી છે અને એનો સહારો કરી રહ્યા છે અને એમાં હજી માગી રહ્યા છે, સાહેબી આપી રહ્યા છે અને એનો હજી સહારો ગોતી રહ્યા છે. આ સહારો સાહેબ કને અમે નમસ્કાર કરીએ છીએ.
આ અમારો વઢિયાર વિસ્તાર અને છેલ્લા 4-5 દિવસથી કન્ટિન્યુ વરસાદ છે. આ લોકોના ઝૂંપડા પાણીમાં પડ્યા છે, બાળકો સવારના ભૂખ્યા છે. તો એમને અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા આ લોકોને અમે કન્ટિન્યુ હમણાં ભોજન આપવાના છીએ, જેથી એ લોકોને અત્યારે જમવાની બનાવવાની વ્યવસ્થા નથી. તો અમે આ સગવડ અમે અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે પૂરી પાડવાના છીએ. અહીંયા અમે એક વીક પહેલાં તાડપત્રીનું પણ વિતરણ કરેલું છે અને હજી ઘણા બધા ઘર એવા બાકી છે કે જ્યાં તાડપત્રીની જરૂર છે. તો એમના તંબુ બધા અત્યારે પાણીમાં છે, તો અમે એમને તાડપત્રીનું પણ હવે વિતરણ કરી રહ્યા.
હેલો મિત્રો, જય પાર્શ્વનાથ. અમે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અહીંયા સમી નજીક શંખેશ્વર ગામથી અમે વાદી વસાહતોમાં રહેતા લોકોને જમાડવા આવ્યા છે. એમની પરિસ્થિતિ હાલ વરસાદમાં ખૂબ ખરાબ છે. તેમને જમવા માટે અને એ બધી રીતે તકલીફ પડે છે, તો અમે એમને માટે પૂરી, શાક અને કેળા લઈને એમને સેવા આપવા આવ્યા છીએ.
આમાં જુઓ, ટેકો કરો. તમુનો ના દુસાનો નેવાનો ટેનનો કરો કાંઈ ટેકો ભાઈ સાહેબ. તમે માવીતર કેવા ભાઈ સાહેબ.
તમને તકલીફ શું પડે છે બહેનોને?
પાણીનો ના, આ લોટનો ના, ચા પાણીનો ને એવા તકલીફ પડે છે ને ખાવા થઈ પીવાના ખાવા.
રૂપિયાના બાપા વખો છે ને એક આ તંબુડાના વખો છે રાજા. તંબુ બધા ફાટી ગયા રાજા. હવે કોક ટેકો કરો, અમે માગણ ભેખારી કહેવાય.
પ્રભુ આયા તે ગરીબાનો કલ્યાણ થયો. જગનાબેને અમાને બહુ મજા કરાવી દીધા ને ખબર આયા ને પાણીમાં પડ્યા હતા અને પાણીમાંથી અમને ઢાહણતા બહાર આવ્યા. અમારા ભગવાન આયા, ગરીબાને સહારો આપ્યો, જમણવા બહુ કર્યો અને અમારા બિલપુરથી ગરીબાને પ્લસ તંબુ આપવાના કી છે અમારા ગરીબાના પ્રભુ પ્રભુ કહેવાય.
તાડપત્રી કો અને.
જો ખૂબ ભાર ગરીબાના ઉપર, ગરીબા ઉપર ભાર. પછી બીજો અમારા ગરીબાની દુઆ એવી છે સરકારની ને તમાને વિનંતી તે કહું, ખૂબ કલ્યાણ થાજો બાપુ, ખૂબ કલ્યાણ થાજો બાપુ, એવી ગરીબાની દુઆ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.